વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર પ્રિલિમિનરી Pariksha 2024-25 ધોરણ 12ના અર્થશાસ્ત્રના વિભાગ એ અને બી ઉપર ચર્ચા કરશું, જેની આપ આતુરતાથી રાહ જોઈ રહ્યા છો. બીજું તમને કહી દઉં કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એ, કયો પ્રશ્ન હતો? આંકડાકીય માહિતીને પ્રોસેસ કરવા માટેનો પ્રોગ્રામ કયો છે? જવાબ આવશે એક્સેલ શીટ. બીજું, અર્થશાસ્ત્રના અભ્યાસમાં કેટલા પ્રકારની ટેકનોલોજી મદદરૂપ સાબિત થાય છે? જવાબ આવશે ત્રણ. ત્રીજું, 2014માં વિશ્વમાં માનવ વિકાસાંકની દ્રષ્ટિએ ભારતનો ક્રમ કેટલામો હતો? જવાબ આવશે 130. ચોથું, આર્થિક વિકાસના મુખ્ય નિર્દેશકો કેટલા છે? તો મિત્રો, જવાબ આવશે ચાર. સાત તો છે એ ગૌણ છે, મુખ્ય ચાર જ નિર્દેશકો છે. પાંચમું, સરકારે કાયદા દ્વારા વધતા ભાવોને અટકાવ્યા હોય તો તે ભાવ વધારો કયા પ્રકારનો કહેવાય? જવાબ આવશે દાબેલો ફુગાવો. છઠ્ઠું, ભારતમાં વેપારી બેંકમાં મોટે ભાગે કેટલા પ્રકારના ખાતાઓ હોય છે? ત્રણ. સાતમું, નીચેનામાંથી કોનો સમાવેશ નાણાકીય નીતિના ગુણાત્મક સાધનમાં થાય છે? જવાબ આવશે ભેદભાવયુક્ત વ્યાજના દર. આઠમું, Indian Council of Medical Research શહેરી ક્ષેત્રે વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેલરી કેટલી નક્કી કરી છે? જવાબ આવશે 2100 કેલરી. નવ, જીવન જ્યોતિ વીમા યોજનામાં કઈ ઉંમરની વ્યક્તિને લાભ મળે છે? જવાબ આવશે 18થી 70 વર્ષની ઉંમર. દસમો પ્રશ્ન, પ્રચ્છન્ન બેરોજગારની સીમાંત ઉત્પાદકતા ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે શૂન્ય. 11, પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોવા છતાં કામ ન મળે એવી વ્યક્તિને કહેવાય બેરોજગાર. 12, ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી કઈ સાલમાં કરવામાં આવી? જવાબ આવશે 1871. 13, 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ કેટલું હતું? જવાબ આવશે 940. 14, નીચેનામાંથી કયા પાકનો સમાવેશ અનાજમાં થાય છે? જવાબ આવશે બાજરી. 15, વિદેશ વેપારમાં કયા સાધનની ભૌગોલિક ગતિશીલતા શૂન્ય હોય છે? જવાબ આવશે જમીન.
16, વેપાર તુલા એટલે શું? દ્રશ્ય વેપારની તુલા. 17, કયા ઉદ્યોગોમાં મૂડીરોકાણની મર્યાદા 25 લાખ સુધીની છે? જવાબ આવશે ટચુકડા ઉદ્યોગોમાં. 18, ઝડપી આર્થિક વિકાસ સાધવા કયા ક્ષેત્રનો વિકાસ જરૂરી છે? જવાબ આવશે ઔદ્યોગિક ક્ષેત્રનો. 19, 2011માં આશરે કેટલા ટકા વસ્તી શહેરોમાં રહેતી હતી? જવાબ આવશે 32%. અને 20મો, ઓએનજીસીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? જવાબ આવશે 1959. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર. હવે ચર્ચા કરશું વિભાગ બી ઉપર. એ પહેલાં તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. 21મો પ્રશ્ન છે, વૃતાંશ એટલે શું? તે શોધવાનું સૂત્ર. તો વર્તુળનો એક અંશ. વૃતાંશનું સૂત્ર શું થાય મિત્રો? પેટા મૂલ્યના છેદમાં કુલ મૂલ્ય ગુણ્યા 360. 22મો, રાષ્ટ્રીય આવકની તુલનામાં માથાદીઠ આવક શા માટે વધુ આવકારદાયક છે? તો દેશની કુલ વસ્તીને પણ ધ્યાનમાં લે છે, માટે સૌથી વધુ આવકારદાયક છે. બેંક રેટ અને રિવર્સ રેપો રેટ એટલે શું? તો આરબીઆઈ વેપારી પાસેથી લાંબા ગાળાનું ધિરાણ લે એને કહેવાય બેંક રેટ, અને આરબીઆઈ વેપારી બેંકને ટૂંકા ગાળાનું ધિરાણ આપે એને કહેવાય રિવર્સ રેપો રેટ. 24, કયા પ્રકારની થાપણો વધુ તરલ હોય છે તેમજ કયા પ્રકારની થાપણો બેંક વ્યાજ આપતી નથી? તો જવાબ આવશે ચાલુ પ્રકારની. 25, ગરીબી રેખા એટલે શું? આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ કોણ કરે? તો નિર્ધારણ વિશ્વ બેંક કરે છે અને એની વ્યાખ્યા તો જીવનની લઘુત્તમ જરૂરિયાત સંતોષવા જરૂરી ચીજવસ્તુ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા, અને તેનું આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ વિશ્વ બેંક કરે છે. 26, દીનદયાલ ગ્રામ જ્યોતિ યોજનાનો હેતુ 24x7 સતત વીજળી પૂરી પાડવાનો. 27, રોકડિયા પાક એટલે શું? તેનું ઉદાહરણ આપો. તો માત્ર આવક પ્રવૃત્તિ માટે પાક લેવાય એ રોકડિયા પાક કહેવાય. મગફળી, તેલ, શણ, રબર વગેરે. 28, વિદેશ વેપારનું સ્વરૂપ એટલે શું? તે કેવી રીતે નક્કી થાય છે? તો જવાબ આવશે વિદેશ વેપારનું સ્વરૂપ એટલે વેપાર પ્રવૃત્તિની એવી વિશિષ્ટ બાબતો અને પાસા કે જે તેને આંતરિક વ્યાપારની પ્રવૃત્તિઓથી જુદી પાડે, તેને અલગ ઓળખ આપે. વિદેશ વેપારનું સ્વરૂપ તેને અસર કરતા સંજોગો, નિયમન કરતી નીતિઓ અને વિવિધ કાયદાઓના આધારે નક્કી થાય છે. 29, મધ્યમ કદના ઉદ્યોગો એટલે શું? તેવા ઉદ્યોગના નામ. તો 5 કરોડથી વધુ અને 10 કરોડથી ઓછું મૂડીરોકાણ હોય એને મધ્યમ કદના કહેવાય. યંત્રો, રસાયણો, ઇલેક્ટ્રોનિક સાધનો વગેરે. અને 30મો, સારી તંદુરસ્તી માટે કઈ બે બાબત જરૂરી છે? એક દાક્તરી સારવાર અને બીજું સમતોલ આહાર. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે આજે લેવાયેલા ધોરણ 12ના પ્રિલિમિનરી પરીક્ષાના અર્થશાસ્ત્રના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.